ચલો, તો ક્વેશ્ચનની અંદર દેખીએ, મેગ્નેટિક મોમેન્ટ એમ જેનું મૂલ્ય આપેલું છે 0.32 જૂલ પર ટેસ્લા ધરાવતા નાના ગજિયા ચુંબકને 0.15 ટેસ્લાના નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂક્યો છે. જો ગજિયો ચુંબક આ ક્ષેત્રને સમતલમાં મુક્ત ભ્રમણ કરી શકે તેમ હોય તો તેની કઈ દિશામાં ગોઠવણી એક સ્થિર અને અસ્થિર સંતુલન દર્શાવશે? એટલે કે સંતુલન આપણે ચેક કરવાનું છે, સંતુલન કયા પ્રકારનું હશે એ ચેક કરવાનું છે. દરેક કિસ્સામાં આ ચુંબકની સ્થિતિ ઉર્જા કેટલી હશે? હવે સંતુલન જોવું હોય તો એના માટે આપણે કમ્પલસરી સ્થિતિ ઉર્જાની જરૂર પડે. દેખીએ તો એક ચુંબક છે, ગજિયો ચુંબક, એને એક બી 0.15ના ચુંબકીય ક્ષેત્રમાં રાખેલું છે અને ચુંબકીય ક્ષેત્ર સાથે એનો ખૂણો આપણે ફેરવી શકીએ, બરાબર, ચેન્જ કરી શકીએ. હવે દેખો, એમનું મૂલ્ય આપેલું છે આપણને, એની મેગ્નેટિક મોમેન્ટ આપેલી છે, એક્સટર્નલ મેગ્નેટિક ફિલ્ડ આપેલું છે અને યુએમ એટલે કે ચુંબકીય ક્ષેત્રના લીધે એની જે સ્થિતિ ઉર્જા, ચુંબકીય સ્થિતિ ઉર્જા ઉત્પન્ન થશે એનું મૂલ્ય આપણે શોધવાનું છે. તો એનું સૂત્ર યાદ હોવું જોઈએ. તો દેખો, સ્થિર સંતુલનની અંદર એમ અને બી સમાંતર હોય એટલે કે બંને વચ્ચેનો ખૂણો કેટલો હોય? 0 ડિગ્રીનો હોય. હવે સ્થિતિ ઉર્જા માટે સ્થિતિ ઉર્જા શું થાય? તો સ્થિતિ ઉર્જા યુએમનું મૂલ્ય શું થાય? Minus M B cos theta. સૂત્ર શું છે સ્થિતિ ઉર્જા માટે? ચુંબકીય સ્થિતિ ઉર્જા માટે minus M B cos theta. એમનું મૂલ્ય છે આપણી પાસે, બીનું મૂલ્ય છે અને કોસ થીટા બંને વચ્ચેનો ખૂણો કેટલો છે? 0 ડિગ્રી, એટલે કે કોસ 0નું મૂલ્ય 1 થઈ જશે. તો વેલ્યુઝ રાખીએ તો 0.32 ગુણ્યા 0.15 અને કોસ 0નું મૂલ્ય 1, તો આ વેલ્યુ કેટલી આવશે? તો 0.048 જૂલ. એટલે કે ચુંબકીય સ્થિતિ ઉર્જા કેટલી હશે આ કિસ્સામાં? જ્યારે એમ અને બી સમાંતર હશે તો ચુંબકીય સ્થિતિ ઉર્જાનું મૂલ્ય નેગેટિવ હશે, 0.048 જૂલ. હવે જે નેગેટિવ વેલ્યુ છે એ આપણને શું દર્શાવે છે? તો નેગેટિવ વેલ્યુ એટલે કે ચુંબકીય સ્થિતિ ઉર્જા ઓછી છે. ઓછી એટલે કે કેવું સંતુલન હશે? તો સંતુલન હશે સ્થિર પ્રકારનું સંતુલન હશે, બરાબર. -4.8 -10 power -2 joule, જે સ્થિર સંતુલનની સ્થિતિ ઉર્જા દર્શાવે છે. દેખો, સ્થિતિ ઉર્જા જો વધારે હોય તો સંતુલન કેવું હશે? અસ્થિર હશે. સ્થિતિ ઉર્જા જ્યારે ઓછી હશે એટલે સંતુલન કેવું હશે? સ્થિર હશે. એટલું યાદ રાખવાનું. ત્યારબાદ બીનો પ્રકાર દેખીએ કે અસ્થિર માટે શું કરવાનું? તો જે થીટા બંને વચ્ચે જે બંને સમાંતર હતા એમ અને બી, એને આપણે પ્રતિ સમાંતર કરી દઈશું. તો થીટા એકબીજા વચ્ચેનો કેટલો થઈ જશે? 180 ડિગ્રી. એટલે કે એમ અને બી વચ્ચેનો ખૂણો 180 ડિગ્રી કરી દઈએ તો minus M B cos theta, cos થીટાનું મૂલ્ય કોસ 180નું મૂલ્ય -1 થઈ જશે, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. તો એમ અને બીનો ગુણાકાર એટલે ફાઇનલ આન્સર આવશે આપણી પાસે 0.048 જૂલ, એટલે કે 4.8 ગુણ્યા 10ની -2 જૂલ જેટલી સ્થિતિ ઉર્જા હશે અને આ સ્થિતિ ઉર્જાનું મૂલ્ય ધન છે, વધારે છે, એટલે કહી શકાય કે આ જે સંતુલન છે એ કેવું હશે? તો અસ્થિર પ્રકારનું સંતુલન હશે.